હવે આજે વડીલોનો વૃંદાવન કાર્યક્રમ અહીંયા જે યોજાઈ રહ્યો છે અને જેના બીજ રૂપ્યા છે એવા આંતરરાષ્ટ્રીય એવોર્ડ એન્ડ ગ્લોબલ એવોર્ડ મેળવનાર પરમ પૂજનીય સંત શ્રી દોલતરામ મહારાજને હું વિનંતી કરીશ કે તેમનું ફુલહારથી સ્વાગત કરશે પટેલ માણેકભાઈ કુબેરભાઈ અને સાલથી સન્માન કરશે પટેલ મગનભાઈ ભીખાભાઈ સર્ચ. આપણે એમનું તાલીઓથી વધાવતા રહીશું કે જેમણે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરી એવા દોલતરામ મહારાજને આપણે ફુલહાર અને શાલથી સન્માન કરવા જઈ રહ્યા છે. તો બંને ટ્રસ્ટીગણને વિનંતી કરીશ કે આપ ઉપસ્થિત થાઓ અને સંત શ્રી દોલતરામ મહારાજના આશીર્વચન લઈ તેમનું ફુલહારથી સ્વાગત કરશો.
બોલીએ દોલતરામ મહારાજની, જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ કી, વિશ્વ ભારતી દીદીની.
એ જ ક્રમમાં આગળ તેમના ફુલહાર પહેરાવીને આશીર્વચન લેશે ધામણી ક્ષેત્રના અન્ન ક્ષેત્રના ટ્રસ્ટીઓ પટેલ દિલીપભાઈ શિવાભાઈ, પટેલ શામળભાઈ ધોળાભાઈ, પટેલ પશાભાઈ પ્રભુભાઈ અને વણકર ડાયાભાઈ આશાભાઈને વિનંતી કરી કે આપ ઉપસ્થિત થાઓ અને સંત શ્રી દોલતરામ મહારાજના આશીર્વચન લઈ તેમને ફુલહારથી સ્વાગત કરશો.
ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા ત્વમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવમ. બોલો સનાતન ધર્મ કી. ભારતની નારી શક્તિનો, સંત અને મહંત સમાજ કી, ભારત માતા કી જય. આપણા ભગવાન માનો જેમને પાવન પગલા કર્યા છે અને આ ભૂમિને પવિત્ર કરી છે એવા આદરણીય સન્માનીય, એવા તો કોઈ શબ્દો જ નથી સંતોને શણગારવા માટે, છતાં પણ એમના ચરણોમાં વંદન કરી પૂજ્ય જ્ઞાનેશ્વરજી મહારાજ. આજના મંગલ અવસરમાં પૂજ્ય મહારાજના પાવન પગલા થયા છે.
એ અમારા ધામડી ગામ પવિત્ર ભૂમિ અને આ આશ્રમનું કંઈક હજુ સારું થવાનું છે, એનું કોન્ક્રીટનું પગથિયું તૈયાર થઈ રહ્યું છે. અને એમાં બહુ આદરણીય છે, વંદનીય છે. બધા કંપાઓમાં હું ખૂબ ગયેલો છું અને સીધે સીધો ઇમારતી લાકડાની સાથે જેમનો સંબંધ છે એવા તમામે તમામ આપણા ખીમજી બાપા રહ્યા અહીંયા, એ આપણા નાના ભગવાન જ છે સમાજના. અને એટલા માટે સમસ્ત કચ્છી સમાજ તરફથી આવેલા ભાઈઓ, બહેનો, દીકરીઓ, વડીલો સૌને દોલતરામ મહારાજના લાખ લાખ વંદન સાથે પૂજ્ય જ્ઞાનેશ્વર મહારાજ કી જય. ખૂબ અહોભાગ્ય છે અમારા વીરચંદ બાપાના પરિવાર આદરણીય શ્રી જયંતિલાલભાઈ, શંકરલાલ, શામળભાઈ, ધામડી ગામ પરિવાર, હાલના નવયુવાન પ્રમુખ શ્રી ભરતભાઈ અને 4 તાલુકાના પ્રમુખ પણ હમણે આવ્યા, એમને પણ આપણે ફૂલારથી વધાવ્યા છીએ. મને યાદ છે ત્યાં સુધી ખૂબ નાની ઉંમરથી મારે અહીંયા આવવાનું થયું હતું. એ વખત તો રોડ સિંગલ પટ્ટીનો હતો અને લગભગ 1980ની સાલથી હું અહીંયા આવતો તો મારી દોંતીવાડા સરકારે દમણગંગાથી મારી ટ્રાન્સફર થયેલી હતી. પરિચય આપી હતી 2 મિનિટ. હું ગવર્મેન્ટ પેન્શનર છું. હું જીવે ત્યાં સુધી ખાડો ખોદવાના સરકાર પૈસા આલવાની છે. સમાધિ આલો તો તમારે જેમ કરવું એમ કરજો, પછી મારે જોવાનું નહીં, પછી તમારે બધાને જોવાનું શું કરવું એ મને ચો લઈ જાઓ હોય એ બાજી તમારા હાથમાં આવશે. પછી બાપુને વંદન કરી. વિશ્વ ભારતીબેન ગ્રેજ્યુએટ છે, મારી દીકરી છે, એ સંન્યાસી છે. પણ મેં એને કહ્યું કે હું સંસારમાં રહીને ભક્તિ કરી છે, તારી ઉંમર થશે એટલે તારે જે કપડાં હોય પહેરવો એ પહેરજે, પણ તારું મન રંગાણું છે, હવે કપડાં ગમે તે પહેરે તો કોઈ ફીર પડવાનો નથી.
એક દીકરો છે મીડિયમ ઇંગ્લિશમાં બી સિવિલ એન્જિનિયર છે. એ પણ સમાજની જ સેવા કરે છે. આપણે નોકરી નહીં કરવી, મેં કરી છે એટલે હું હાથ જોડી ગયો છું. એમાં હાથ જોડ્યા હતા છૂટવા ઓલે. અને એને મિસિસ છે BLLB છે. મારો અધ્યાય પૂરો થઈ ગયો. સમાજની સાથે આ 75 વર્ષ મારી ઉંમરના થયા છે, જોડાયેલો છું.